તો પૂજ્ય ગુરુજીએ અત્યારે બે દિવસ પહેલાં જ કથામાં એક એવો વિશેષ ઉપાય બતાવ્યો હતો જે તેમને આ દિવસ સુધી ક્યારે પણ કથામાં નથી બતાવ્યો. પૂજ્ય ગુરુજીએ કહ્યું કે જ્યારે તમારા હાથ સંડામણમાં આવી જાય, જ્યારે કોઈ પણ જગ્યાએથી રૂપિયા ન મળતા હોય, જીવનમાં ચારે બાજુથી માત્ર અને માત્ર પરેશાનીઓ આવી જાય, તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો ન હોય, વ્યાપાર, ફેક્ટરી, નોકરી, દુકાન કંઈ પણ ચાલતું ન હોય, ચારે બાજુથી નુકસાન જ નુકસાન થઈ રહ્યું હોય, તો તમારે આ માત્ર ઉપાય એક દિવસ કરવાનો છે. ગુરુજીએ કહ્યું હતું કે તમે થોડા જ દિવસોમાં જોઈ શકશો કે તમારા જીવનમાં કેટલો મોટો ચમત્કાર થયો છે. ધન પ્રાપ્તિના નવા નવા માર્ગ બની જાય છે, જીવનની સગળી બાધાઓ સમાપ્ત થઈ જાય છે અને તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ચાલો જાણીએ આ વિશેષ ઉપાય વિશે, પરંતુ તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. હે મા લક્ષ્મી, આ વિડીયોને જે કોઈ પુરુષ જોઈ રહ્યા છે તેમને સગળી મનોકામના પૂરી કરી દેજો, તેને હંમેશા ખુશીઓથી ભરી દેજો. ભક્તો, તમે જાણો છો કે તમારા પગવાળી ચપ્પલો પણ તમારા જીવનનું ભાગ્ય બદલી શકે છે. ઘરમાં સુખ, શાંતિ અને બરકત લાવવા માટે આપણી આસપાસની દરેક વસ્તુઓનું મોટું મહત્ત્વ હોય છે. હિન્દુ સનાતન jyotishshastra અનુસાર આપણા જીવન પર તે વસ્તુઓનો ઊંડો પ્રભાવ પડે છે જેનો સંબંધ આપણા ગ્રહો સાથે હોય છે. તેથી ઘરની દરેક વસ્તુને યોગ્ય જગ્યાએ મૂકવી અને તેના મહત્ત્વને સમજવું અત્યંત જરૂરી છે. આજે આપણે વાત કરીશું પગમાં પહેરવાની ચંપલની, જે આપણા રોજિંદા જીવનનો અગત્યનો ભાગ છે. પરંતુ શું તમે જાણો છો કે તમારી કિસ્મતને પણ પ્રભાવિત કરી શકે છે? યોગ્ય રીતે મૂકેલી ચંપલ પણ ઘરમાં સુખ સમૃદ્ધિ લાવી શકે છે, જ્યારે બેદરકારીથી મૂકેલી ચંપલો દુર્ભાગ્ય અને આર્થિક પરેશાનીઓનું કારણ બની શકે છે. ભક્તો, કહેવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિની ચંપલ જોઈને તેની આર્થિક અને સામાજિક સ્થિતિનો અંદાજ લગાવી શકાય છે. સાચી આદતો ચંપલોની દેખભાળ ફક્ત તમારા ભાગ્યને જ નહીં પરંતુ જીવનમાં વધુ સુખદ પણ બનાવી શકે છે. તો આવો જાણીએ તે મહત્વપૂર્ણ બાબતો વિશે જે ચંપલો સાથે સંકળાયેલી છે, જેના પર ધ્યાન આપવું જરૂરી છે. પરંતુ તે પહેલાં જો તમે ઈચ્છો છો કે માં લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખો. માતા લક્ષ્મી તમારા પર અને તમારા પરિવાર પર પોતાની કૃપા બનાવી રાખે અને તમારા દુઃખ દર્દને જરૂરથી દૂર કરે. નંબર એક, તૂટેલી જૂની ચંપલો. તમે ઘણીવાર જોયું હશે કે ઘણા લોકો ઘરમાં તૂટી ગયેલી ખૂબ જ જૂની ચંપલો પડી રહે છે. લોકો આને ઠીક કરાવવામાં કે નાખી દેવામાં ઢીલ કરી દે છે, પરંતુ આવી ચંપલો ઘરમાં અશાંતિ અને નકારાત્મક ઉર્જાનું કારણ બને છે. તેથી જો તમારી કોઈ પણ ચંપલ તૂટી જાય કે બેકાર થઈ જાય તો તેને તરત જ ઘરમાંથી દૂર કરી નાખો.
નંબર બે, મુખ્ય દ્વાર પર જૂતા ચંપલ ન મૂકો. મુખ્ય દ્વાર પર ઘરની સૌથી મહત્વનું સ્થાન હોય છે, જ્યાં માતા લક્ષ્મીનું આગમન થાય છે. જો ત્યાં જૂતા અને ચંપલનો ઢગ લાગી રહેશે, ગંદકી રહેશે તો મા લક્ષ્મી નારાજ થઈ શકે છે. આવું બનવાથી ઘરમાં આર્થિક તંગી અને કષ્ટનો સામનો કરવો પડી શકે છે. નંબર ત્રણ, ઈશાન કોણમાં ચંપલ ન મૂકો. ઘરના ઉત્તર પૂર્વ કોણમાં ઈશાન કોણ કહેવામાં આવે છે અને તેને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ દિશામાં ભગવાનનો વાસ થાય છે. જો તમે આ દિશામાં જૂતા કે ચંપલને મૂકશો તો તે અશુભ ગણાય છે. આથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાઈ શકે છે અને ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ શકે છે. નંબર ચાર, ચંપલને યોગ્ય રીતે મૂકો. ઘણીવાર લોકો ચંપલને કાઢતી વખતે તેને એવી રીતે ફેંકી દે છે કે એક ચંપલ ઉપર બીજી ચંપલ આવી જાય છે. આને અશુભ સંકેત ગણવામાં આવે છે. આવું કરવાથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધી શકે છે. તેથી જ્યાં પણ ચપ્પલ કાઢો તેને યોગ્ય રીતે અને સુવ્યવસ્થિત રીતે મૂકો. આ નાની નાની બાબતોનું ધ્યાન રાખી અને તમે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિને પણ જાળવી શકો છો. આ બાબતો ફક્ત તમારા જીવનને સારું પણ નહીં પણ વધુ સારું બનાવે છે, વળી તમારા આસપાસના માહોલને પણ સકારાત્મક બનાવે છે. ધ્યાન રાખો, નાની નાની આદતો મોટા બદલાવ લાવી શકે છે. જો તમારી ચંપલ ઊંધી હોય અથવા બીજી ચંપલ પર પડી હોય તો તેને બીમારીઓના સંકેત ગણવામાં આવે છે. તેથી જો કોઈ વ્યક્તિ ચંપલ ઊંધી દેખાય તો તેને તરત જ સીધી કરી દેવી જોઈએ. તેથી તમારી ચંપલને ક્યારે પણ ઊંધી ન રાખો. નંબર પાંચ, ઘરમાં ચંપલને ઉંબરે ઊભી ન રાખો. ઘણા લોકો ચંપલને સુકાવવા માટે ઉંબરે મૂકી દે છે, પરંતુ આ અશુભ ગણાય છે. આથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને ઘરમાં બરકત બંધ થઈ જાય છે. ઉંબરને ઘરના પ્રવેશનું મહત્વપૂર્ણ સ્થાન માનવામાં આવે છે, જેને સ્વચ્છ રાખવું જરૂરી છે. જ્યારે ચંપલ કે જૂતા ઉંબરે મૂકવામાં આવે ત્યારે તે ન તો કેવળ ઘરની સુંદરતાને પ્રભાવિત કરે છે, પરંતુ દેવી દેવતાઓની કૃપાને પણ દૂર કરી દે છે. નકારાત્મક ઉર્જાનો પ્રભાવ આપણા માનસિક સ્વાસ્થ્ય અને પરિવારના સભ્યોના સંબંધો પર પણ પડી શકે છે. નંબર છ, જૂતા અને ચંપલને પહેરીને ક્યારે ભોજન ન કરો. માતા અન્નપૂર્ણા આથી નારાજ થાય છે અને દુર્ભાગ્ય પાછળ નથી હટતું. એવી જ રીતે ઘરની રસોઈમાં પણ જૂતા ચપ્પલ પહેરીને ક્યારે પણ ન જાઓ. આ ખૂબ જ અશુભ ગણવામાં આવે છે. આથી ગ્રહો પર ઊંધો પ્રભાવ પડી શકે છે, જેથી જીવનમાં કઠિનાઈઓ વધી શકે છે. નંબર સાત, ઘરના દરવાજે ચપ્પલ કાઢવાથી બચો. કોઈ પણ ઉપહાર માટે જૂતા ચંપલ ક્યારે ન આપો. જૂના તૂટેલા કે ઘસાઈ ગયેલા જૂતા ચંપલ પહેરવાને પણ અશુભ ગણવામાં આવે છે. આ દુર્ભાગ્યને નિમંત્રણ આપે છે. તમારા જૂતા ચપ્પલને હંમેશા સ્વચ્છ રાખો અને નિયમિત રૂપે ધોઈને પહેરો. ઘરમાં જૂતા ચપ્પલ જ્યાં ત્યાં વિખેરાઈને ન રાખો. જે ઘરમાં ચંપલ વિખેરાયેલી રહે છે ત્યાં શનિદેવનો અશુભ પ્રભાવ પડે છે. નંબર આઠ, જો તમે શનિદેવની કૃપા મેળવવા ઈચ્છો તો શુભ કાર્ય માટે જતી વખતે અથવા ઘરેથી બહાર નીકળતી વખતે ફાટેલા જૂતા ચંપલ ક્યારે ન પહેરો. એવું માનવામાં આવે છે કે ફાટેલા જૂતા ચપ્પલ પહેરવાથી કાર્યમાં અવરોધ આવી શકે છે. શનિદેવ ફાટેલા જૂતા ચપ્પલ અપ્રિય લાગે છે, જેથી તેઓ નારાજ થઈ શકે છે. તેથી શુભ અવસરો પર હંમેશા સારા અને યોગ્ય જૂતા ચપ્પલ પહેરવાની સલાહ આપવામાં આવે છે. જો શક્ય હોય તો નવા કે સારી સ્થિતિમાં જૂતા ચંપલ પહેરો, જેથી તમારી યાત્રા સફળ અને શુભ થાય. ઉપરાંત જો તમે કોઈ પણ ખાસ જગ્યાએ જઈ રહ્યા છો જ્યાં સારા કપડાં પહેરવાની જરૂર છે, તો જૂતા ચપ્પલ પણ તમારે પહેરવાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. નંબર નવ, શનિવારે જૂતા ચંપલનું દાન કરો. શનિવારના દિવસે જૂતા ચપ્પલનું દાન શુભ ગણાય છે. ખાસ કરીને ચામડાથી બનેલા જૂતા ચપ્પલ શનિવારે દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે આ દાન વ્યક્તિની આર્થિક સ્થિતિને સુધારે છે અને જીવનની બધી બાધાઓને દૂર કરે છે. વધુમાં દાન કરવાથી વ્યક્તિના પાપ ઓછા થાય છે અને પુણ્યમાં વૃદ્ધિ થાય છે. આ ફક્ત માનસિક શાંતિ જ નહીં, પરંતુ સંતોષ, આધ્યાત્મિક પ્રસન્નતા પણ પ્રદાન કરે છે. નંબર દસ, ઘરમાં ફાટેલા જૂના જૂતા ચપ્પલ રાખવાથી બચો. જૂના અને અનુપયોગી જૂતા ચપ્પલ ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જા ફેલાય છે. તેનો પ્રભાવ એ છે કે ઘરમાં કોઈના કોઈ બીમારી રહે છે અને ગરીબીનો વાસ બનેલો રહે છે. સાથે જ આ ઘરમાં વાસ્તુ દોષ પણ ઉત્પન્ન કરે છે. આવા જૂતા ચપ્પલને ઘરમાંથી બહાર કાઢી નાખો અને કોઈ જરૂરિયાતમંદને દાન કરી દો. નંબર અગિયાર, શનિ ગ્રહ અને ચપ્પલની ખરીદી. જે લોકોની કુંડળીમાં શનિ ગ્રહ ભારે હોય અથવા જેમની ગ્રહ દશાની શનિની સાડે સાતી ચાલી રહી હોય તે માટે આ ઉપાય વિશેષ લાભદાયક હોઈ શકે છે. તેઓને મંગળવાર, શનિવાર અને ગ્રહણના દિવસે જૂતા ચપ્પલ ખરીદવાનું ટાળવું જોઈએ. અમાવસ્યાના દિવસે પણ જૂતા ચપ્પલને ન ખરીદો, કારણ કે આમ કરવાથી જીવનમાં નકારાત્મક ઉર્જા અને સમસ્યાઓ આકર્ષી શકાય છે. નંબર બાર, બીજાની ચપ્પલ પહેરવાથી બચો. ઘરના સભ્યોની ચપ્પલ વાપરવી સામાન્ય છે, પરંતુ બાહ્ય વ્યક્તિની ચપ્પલ પહેરવાથી તેમના દુર્ભાગ્ય અને સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે. આ આદતને અશુભ ગણાય છે અને તેને હંમેશા ટાળવી જોઈએ. નંબર તેર, શનિદેવને પ્રસન્ન કરવાના સરળ ઉપાયો. શનિવારે કાળા જૂતા પહેરીને હનુમાનજીના મંદિરે જાઓ. મંદિરની બહાર જૂતા કાઢી હનુમાનજીના દર્શન કરો અને પ્રાર્થના પછી તે જૂતાને ત્યાં જ મૂકી આવો. આ જૂતા કોઈ જરૂરિયાતમંદને કામ આવશે, જેથી શનિદેવ અને બજરંગબલી પ્રસન્ન થશે. આ ઉપાય તમારા જીવનની કઠિનાઈઓને દૂર કરી ઘરમાં સુખ સમૃદ્ધિ લાવશે. નંબર ચૌદ, અન્ન અને ધનના ભંડારોને પવિત્ર રાખો. જ્યાં ઘરના અનાજ કે ધન રાખવામાં આવે છે તે સ્થાન પર જૂતા ચપ્પલ પહેરીને ક્યારે ન જાઓ. આમ કરવાથી અશુભ ગણવામાં આવે છે. આથી ધનહાનિ અને અન્ય બરબાદી પણ થઈ શકે છે. આ સ્થાનોને સ્વચ્છ અને જૂતા ચપ્પલ વગરના રાખવા અત્યંત જરૂરી છે. નંબર પંદર, જૂતા અને અનઉપયોગી જૂતાઓનો ઉપાય. શનિવારના કોઈ પણ જૂના અનઉપયોગી જૂતા પહેરીને ચોરાહા પર જાઓ, ત્યાં જૂતા કાઢી અને પ્રાર્થના કરો. તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ આ જૂતામાં સમાપ્ત થઈ જશે. પ્રાર્થના પછી તે જૂતાઓને ત્યાં જ મૂકીને ઘરે પાછા આવો. આ ઉપાય તમારા ઘરમાં બરકત અને આર્થિક સમૃદ્ધિ લાવવા માટે સહાયક થઈ શકે છે. તમારા અન્ન અને ધનના ભંડાર હંમેશા ભરેલા રહે છે. તો મિત્રો, આ હતી તે માહિતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, જો જાણતા અજાણતા અમારાથી કોઈ ભૂલ થાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય અથવા અમારા મોઢામાંથી કોઈ ખોટા શબ્દ નીકળી જાય તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.